નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હમણાં તો તમે ઘરે બેસીને બધા વિષય શીખતા હશો. આજે હું તમને ગુજરાતી ભાષા વિશે વાત કરવા માંગુ છું. ગુજરાતી ભાષા તો આપણી માતૃભાષા છે ને? તમે નાનપણથી તે સાંભળતા આવ્યા છો, બોલતા આવ્યા છો અને લખો છો. તો ગુજરાતી વિષયને ઘરે રહીને સરળતાથી કેમ શીખી શકાય તેમના વિશે હું થોડીક વાત કરવા માંગુ છું. એ તમે શાંતિથી સાંભળશો. ગુજરાતીમાં મુખ્યત્વે બે પ્રકારની રચનાઓ હોય છે. એક છે પદ્ય એટલે કે કાવ્ય અને બીજું ગદ્ય એટલે પાઠ. સર્વપ્રથમ તો તમારે લેખક વિશે માહિતી હોય તે વાંચવાની છે. તેમાં પહેલા ફકરામાં લેખકનો જન્મ, તેમનું વતન, તેમનો અભ્યાસ અને તેમની કૃતિઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવેલી હોય છે. ત્યાર પછી નીચેના ફકરામાં જે પાઠ છે, જે એકમ છે, તેમાં મુખ્ય કથાનક શું છે, તેમની વાર્તા કઈ રીતની છે અથવા તો તેમની વાર્તાનો સાર શું છે તે આપવામાં આવેલું હોય છે. તેનો અભ્યાસ થઈ ગયા પછી આપણે શબ્દ સમજૂતી તરફ જવાનું છે. શબ્દો અમુક ક્યારેક સાંભળ્યા પણ ન હોય, થોડા કઠિન પણ લાગતા હોય, એવા શબ્દો અને તેમનો અર્થ સરળ ભાષામાં આપવામાં આવેલો હોય છે. તેમની તમારે સમજૂતી મેળવવાની છે. ત્યાર પછી તેમાં રૂઢિપ્રયોગ અને કહેવતો પણ આપવામાં આવેલી હોય છે. અને રૂઢિપ્રયોગ અને કહેવતો તો આપણી ગુજરાતી ભાષાનું ઘરેણું છે. તમે પણ તમારા મમ્મી પપ્પા કે દાદા દાદી પાસેથી ઘણી બધી કહેવતો સાંભળી હશે, સાંભળી છે ને? તો તેને પણ એક વખત યાદ કરી લેજો. હવે આપણે એકમ જે છે, પાઠ જે છે, તેનું એક એક પછી એક એક લીટીમાં વાંચન કરવાનું છે. અને આ તમે જ્યારે વાંચન કરો ને ત્યારે યોગ્ય આરોહ અવરોહ હોય તો એ પ્રમાણે વાંચન કરવાનો મહાવરો કરજો. અલ્પ વિરામ આવે તો થોડું અટકી જવાનું હોય, પૂર્ણ વિરામ આવે એનો અર્થ એ કે વિધાન પૂરું થયું છે. એવી રીતે તમારે ધીમે ધીમે વાંચવાનું છે. આખો પાઠ એક વખત કે બે વખત વાંચી લ્યો, ત્યાર પછી આપણે અભ્યાસના પ્રશ્નો તરફ જવાનું છે. અને એક એક પ્રશ્ન તમારે લેવાનો છે, તેનો જવાબ મનમાં વિચારવાનો છે. જો તમે જવાબ વિચારી અને લખી શકો તો સૌથી ઉત્તમ, અને મોઢે એટલે કે મૌખિક રીતે પણ તમે જવાબ આપી શકો તો પણ ખૂબ સારું કહેવાય. એવી રીતે અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમારે તૈયાર કરવાના છે. અને પાઠના એકમમાં એક વસ્તુ ખાસ અગત્યની છે, જે તમે પાઠના પહેલા શીખો તો પણ વધુ સારું, એ છે ભાષા સજ્જતા અથવા તો વ્યાકરણ. વ્યાકરણની જેટલી સમજૂતી આપણે હોય એટલું આપણા માટે ખૂબ સારું છે. તો એનો પણ અભ્યાસ સાથે કરવો પડશે. હવે અભ્યાસ અને સ્વાધ્યાય થઈ ગયા પછી આપણે પ્રવૃત્તિ તરફ જવાનું છે. જે પણ પ્રવૃત્તિ આપવામાં આવેલી છે તે વધુમાં વધુ કરવાનો પ્રયત્ન કરો, જેનાથી તમે જે વિષય કે એકમ શીખેલો છે તેમનો મહાવરો થશે, તેમનું દ્રઢીકરણ થશે.
ગુજરાતી વિષય ઘરે શીખવા માટે વિદ્યાર્થી મિત્રો એટલું ધ્યાનમાં રાખો. સર્વપ્રથમ કવિ અથવા લેખકનો પરિચય અને સાથે કૃતિ વિશે માહિતી, ત્યાર પછી શબ્દોની સમજૂતી, તેમની સાથે રૂઢિપ્રયોગો અને કહેવતોની પણ સમજૂતી આપવામાં આવેલી છે. ત્યાર પછી ભાષા સજ્જતા અથવા વ્યાકરણનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદ કાવ્ય કે પાઠનું વાંચન અને મનન કરવાનું છે. અભ્યાસ અને સ્વાધ્યાયની પ્રશ્નોત્તરી અને અંતમાં પ્રવૃત્તિ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે ઘરે રહીને ગુજરાતી ભાષામાં ગદ્ય વિભાગ કેવી રીતે સમજવો તેમનો પ્રયત્ન કરીએ. અહીં ધોરણ 8 એકમ 3 ઝુમો ભીસ્તી, તેમના લેખક છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી અને તેમનું ઉપનામ છે ધૂમકેતુ. સર્વપ્રથમ આપણે તેમના વિશે પહેલા ફકરામાં જે કંઈ પણ માહિતી છે તે સમજવાની કોશિશ કરીએ. ત્યાર પછીના ફકરામાં આ પાઠમાં જે કંઈ મુખ્ય કથાનક છે તેમની ટૂંકમાં માહિતી આપવામાં આવેલી છે. લેખકનો પરિચય કર્યા બાદ આપણે હવે શબ્દો તરફ ધ્યાન આપીએ. શબ્દ સમજૂતીઓ અહીં આપેલી જ છે. લક્ષ એટલે ધ્યાન, તેવી રીતે દરેક શબ્દો તમારે વાંચવાના રહેશે. ત્યાર પછી શબ્દોની નીચે રૂઢિપ્રયોગો પણ આપવામાં આવેલા છે. તડકા છાંયડા જોવા, પૈસાની છોલ રેલાવી. આ બંને શબ્દો અને રૂઢિપ્રયોગોનું વાંચન થયા બાદ આપણે ધીમે ધીમે પાઠનું વાંચન કરવાનું છે. પાઠનું વાંચન કરવામાં એક વાત યાદ રાખવી, બને ત્યાં સુધી યોગ્ય આરોહ અવરોહ સાથે પાઠનું વાંચન કરીએ તો વધુ સારું રહેશે. થોડું થોડું વાંચન કરી અને તેમના વિશે થોડું વિચારતા જવું. ગદ્ય વિભાગમાં ભાષા સજ્જતા પણ એક અગત્યનો મુદ્દો છે. આપણે તેમાં જે કંઈ પણ મુદ્દાઓ હોય તે પણ સમજવાની કોશિશ કરવાની છે. પાઠના અધ્યયન બાદ અભ્યાસના પ્રશ્નો અને તેમના જવાબ મેળવવાની કોશિશ કરવાની. ત્યારબાદ એક બે વાક્યોમાં ઉત્તરો હોય તે અને જે કંઈ પણ સ્વાધ્યાયમાં પ્રવૃત્તિ આપેલી હોય તે વિદ્યાર્થી જાતે મહેનત કરે અને થોડો પ્રયત્ન કરે શીખવા માટે તો વધુમાં વધુ ગુજરાતી સારી રીતે શીખી શકશો. આભાર.
મિત્રો, આવી રીતે તમે ગુજરાતી ભાષામાં પાઠ અને કવિતા ઘરે રહીને સારી રીતે શીખી શકશો. ગુજરાતી ભાષામાં હજી પણ ઘણી બધી વસ્તુઓ આવે છે, ઘણા બધા મુદ્દાઓ હોય છે કે જેમની આપણે હવે પછી વાત કરશું. લેખન પ્રવૃત્તિ છે, નિબંધ લેખન છે, સારાંશ, ગદ્યગ્રહણ છે, એ બધી વાત આપણે સમયાંતરે ધીમે ધીમે કરતા રહેશું. અત્યારે તો ફક્ત કાવ્ય અને પાઠ જે તમે ઘરે રહીને કેવી રીતે શીખી શકો તેવો મારો ઉદ્દેશ્ય છે.